શિક્ષણ ક્ષેત્રે ભારત આધુનિકીકરણના પંથે છે. દેશમાં વિવિધ શાળાઓ, ઇન્સ્ટિટ્યૂટ તેમજ સંસ્થાઓમાં બાળકો ભણ્યા બાદ તેમને ડિગ્રી સર્ટીફિકેટ આપવામાં આવે છે. ત્યારે અમદાવાદમાં એક સંસ્થા એવી છે જ્યાં બાળકોને દુનિયાની બધી જ કળા શીખવવામાં આવે છે, પણ તેમને કોઈ પણ પ્રકારનું સર્ટીફિકેટ કે ડિગ્રી આપવામાં આવતી નથી. શા માટે નથી અપાતા કોઈ સર્ટીફિકેટ આ સંસ્થામાં? આવો જોઈએ.
અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલી છે હેમચંદ્રાચાર્ય સંસ્કૃત પાઠશાળા, જેમાં બાળકોને પ્રાચીન શાસ્ત્રોમાં શીખવવામાં આવતી પુરુષોની 72 કળા અને સ્ત્રીઓની 64 કળાઓ શીખવવામાં આવે છે, જે વિશ્વની કોઈ શાળા કે યુનિવર્સિટીમાં ભાગ્યે જ શીખવવામાં આવતી હશે. આ શાળામાં બાળકોને આર્ય શિક્ષણ શીખવવામાં આવે છે, જે વિશ્વની કોઈ યુનિવર્સિટી અંતર્ગત માન્ય નથી. તેમ છતાં આ સંસ્થામાંથી આર્ય શિક્ષણ લીધેલું બાળક અન્ય શાળા કે યુનિવર્સિટીના બાળક કરતા ચડિયાતું છે.
અને આ શિક્ષણનો મુખ્ય આધાર આપણી પ્રાચીન પરંપરામાં ઋષિ મહર્ષિઓએ બતાવેલી પુરુષોની 72 કળા અને સ્ત્રીઓની 64 કળા, એના આધાર ઉપર આ શિક્ષણ આપવામાં આવે છે. આમાં કોઈ પણ પ્રકારનું ડિગ્રીલક્ષી જે આધુનિક શિક્ષણ જેની સ્થાપના આજથી 180 વર્ષ પહેલાં મેકોલેએ કરી છે, એનો અમે કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરતા નથી. બીજા શબ્દોમાં કહીએ તો એનો બહિષ્કાર કરવામાં આવેલો છે.
આ સંસ્થાના સંચાલકનું માનવું છે કે આજના આધુનિક યુગમાં મનુષ્યને પડતી તમામ મુશ્કેલીનું કારણ આધુનિક શિક્ષણ છે. આધુનિક શિક્ષણને કારણે દુનિયા વિનાશ તરફ આગળ વધી રહી છે, જેથી આ સંસ્થામાં બાળકોને પ્રાચીન સંસ્કૃતિ મુજબ શિક્ષણ આપવામાં આવે છે. તેમજ આ સંસ્થાને ચલાવવા માટે કોઈપણ પ્રકારની સરકારી સહાય અથવા કોઈપણ પ્રકારના સરકારી પુસ્તક દ્વારા બાળકોને ભણાવવામાં આવતા નથી. મહત્વની વાત તો એ છે કે આ સંસ્થાના 75 વિદ્યાર્થીઓને ભણાવવા માટે 85 શિક્ષકો આ સંસ્થામાં કાર્યરત છે.
હું આ ગુરુકુલમમાં 6 વર્ષથી ભણું છું અને અમે અહીંયા ઘણી બધી કળાઓ શીખીએ છીએ. અને હું બહાર જે શિક્ષણ ભણે છે અને જે મારી ઉંમરના બાળકો છે તેમના કરતાં હું કંઈક અલગ ફીલ કરું છું એવું મને લાગે છે. અને મને એવું લાગે છે કે આગળ જતાં હું એમના કરતાં ઘણો આગળ વધીશ.
આજકાલ દરેક માતા પિતા તેમના બાળકોને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે ઉચ્ચ કોટીની શાળા કે યુનિવર્સિટીમાં ભણાવતા હોય છે. તેમ છતાં આ બાળકોમાં પ્રાચીન કળાનું કોઈ પણ જ્ઞાન હોતું નથી. ત્યારે અમદાવાદની આ સંસ્થામાં કોઈ પણ પ્રકારના સર્ટીફિકેટ વિના પણ બાળકોમાં પુરુષની 72 કળા અને પ્રાચીન ગ્રંથોનું અપાર જ્ઞાન નાની ઉંમરે જ જોવા મળે છે. કેમેરામેન રોનક ગોસ્વામી સાથે પ્રતિક જાદવ, જીએસટીવી, અમદાવાદ.